એટલા વર્ષથી સેવા આપો છો. આ બધું ટોકમાં જ પડ્યું છે, મોટું તપેલું છે. એ રીતની રોટલીનું કટિંગ કરે 5 6 7 8 10 હોય તો હરિહર.
બંગો બંગો.
Bapasitaram યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારી સુરેશ એમ ડિજિટલની અંદર ને હું તમારો પ્રિય સુરેશ માથાસુરીયા. તો વ્લોગમાં આપણે આવવાનો છે પાર્ટ 2, મહાપરિનિવારણ તિથિ બાપાની ઉજાઈ રહી હતી, એમાં ભવ્ય રસોડું આપ તમને બતાવવાનો સૌ. તો આપણા વ્લોગમાં તમે બન્યા રહેજો ને ચાલો આપણે વ્લોગ ચાલુ સ્ટાર્ટ કરી દઈએ. ખૂબ સરસ. તો ચાલો હવે આપણે પ્રસાદી લઈ લઈએ ધીરુભાઈ.
હા.
તો ચાલો હવે ભોજનશાળાની અંદર મળીએ. તો ભોજનશાળા, તો ભોજનાલયની અંદર અમે આવી ગયા છે ને બાપાનું ભવ્ય રસોડું છે, તમને બતાવું.
રામ રોટી રામ રોટી બગદાણાની રામ રોટી.
એકી સાથે 5-6 લાખ માણસ જમી શકે એવડું રસોડું છે બાપાનું. તો બસ આવી રીતની થાળી આપી દે છે. આવી બાપાનો પ્રસાદી છે. Bapasitaram. જો રામ રોટી પીરસાઈ રહી છે, દૂધ છે, ખૂબ રેડી કમ્પ્લીટ. તો હરિહર Bapasitaram. તો ચાલો હરિહર ચાલુ કરી દેવીએ. તો બાપાના ભવ્ય રસોડાની અંદર અમે આવી ગયા છીએ અને લાડવા કેવી રીતના બને છે તો એ તમને અમે બતાવીએ. તો જોઈ શકો છો કેટલી 4 5 6 7 8 10 સોકી લાડવાની પડી છે.
સુરાભાઈ એકારે જો 7 થી 8 10 ચોકી એકારે એકારે પડી છે. જો લાડવા બની રહ્યા, પૂરેપૂરું ચોખ્ખું શુદ્ધ શુદ્ધ ઘી નાખે છે અંદર. જો
તો લગભગ રસોડાની અંદર 1000 જેટલા માણસ હશે કે નહીં?
હા,
આ કોઠાર રૂમ છે. જોબો સાહણી લઈ જાય છે લાડવાની. હા
સવાર માટે નાસ્તાનું બને છે.
હા, ફાફડી સવારના નાસ્તામાં આવી જશે. જોઈ શકો છો આ બધા સ્વયંસેવકો લાભ લઈ રહ્યા છે. અને અહીં જોવો સાહણી કેવી રીતની આવે છે, આ શું બનાવે છે જોઈ શકો છો કેવી રીતની રોટલીનું કટિંગ કરે છે. બસ આવી રીતના 6 ભાગ બનાવી દે છે રોટલીના. હા ભાઈ બંધ. અને જોવો સાંક્યા એક ખામટા લોટના ગળિયા વાળે છે રોટલી બનાવવા માટે. આ શું બનાવે છે ધીરુભાઈ?
ચૂલામાં તો પાછું ભૂસું નાખે છે, રોટલીમાં ઘી ચોપડે છે ભાઈ.
ઓહો, હા ફાઇનલી. હા હા, કેવડું મોટું તપેલું છે દાળનું. મેન ભટ્ટી છે. આજે વાલ છે ને ત્યાંથી દાળ નીકળે, ઓલી પાસે શાક નીકળે છે, એવી રીતનું છે. હા
હાલો આવી આવી સુરાભાઈ જોવો અહીંયા
શું છે આ ગોળ છે, જોઈ શકો છો દૂધ, અને આમાં ગરમ પાણી થઈ રહ્યું છે.
દાળના ટોપ છે, દાળના.
દાળનો ટોપ છે, જો બનાવી રહ્યા છે. જો આ રીંગણાના મોટા તપેલા સુધારીને મૂકી દીધા છે, શાક બની રહ્યું છે.
હા, અહીંયા રસોઈ બને છે ને પણ આપણે પબ્લિક બધું જમે છે, જોઈ શકો છો તમે. આ બધું પબ્લિક જમે છે ને અહીં રસોઈ બને છે. આ છે બાપાનું ભવ્ય રસોડું. લગભગ 4-5 લાખ માણાની રસોઈ બનતી હશે. આ બધું ટોકમાં જ પડ્યું છે, હજી સવારમાં બધું યુઝ કરવામાં આવશે. આ શાકભાજી પણ દેખાય ગોળના ડબ્બા પડ્યા છે. સુપર. આ જો ભવ્ય રસોડું ભાઈ બતાવી રહ્યા છે. આ બાપુનું મોટું ભવ્ય રસોડું છે, તો તમે જોઈ શકો છો. આ લાડવાનું સ્પેશિયલ બુરું બની જાય. આપણે ઉપર નાકા નાખીએ ને અહીંયા લાડવાનું બુરું નીકળે છે નીચે. તો જોઈ શકો છો, જો આવી રીતના મુઠિયા ભરવામાં આવે છે. Ready complete. ખૂબ સરસ કામ કરી રહ્યા છો Bapasitaram. વટોણા છે, વટોણા રીંગણાના ફાડિયા કરેલી શેકીઓ પડી છે. જો આ બધા રીંગણા, આ માતાઓ બહેનો બધા અત્યારે જો જમવા જઈ રહ્યા છે. આ સ્વયં સેવકો. Bapasitaram. કેટલા વર્ષથી સેવા આપો છો દાદા?
એક વર્ષ થયા ભાઈ બાપા.
વાહ, સારું.
વર્ષ ભરીને આવવાનું. હા, અને અમને આજે આજે આવ્યો તે દી હું તેથી કરીને ઘેર જાઉં.
વાહ
5 દી રોકાઈ ગયો, 5 દી સેવા જ કરવાની છે બાપાની.
વાહ,
વાહ, બાપાના નામમાં છે
હા, સીતારામ.
સીતારામ.
Bapasitaram. મિત્રો, મહાપ્રસાદી લાડવાનો જોઈ શકો છો. જો ડોલું ભરાય છે લાડવાની. બાપાના સેવકો લાડવા ભરી રહ્યા છે. અને હવે અમે જાવી છીએ. આ ભોજન શાળાની અંદર બાપાનું મંદિર આવેલું છે. Bapasitaram. ધીરુભાઈ, થોડોક સત્સંગ આપણે સાંભળી લઈએ મારા વાલા. બાપા સીતારામનું સત્સંગ મસ્ત મજાનું કરી રહ્યા છે. શું ભાવ રાખ્યા કાકા તમારા રમકડાના? શું ભાવ રાખ્યો?
100 4 ના 100.
એવું છે? હે,
4ના 100 રૂપિયા. હા, 2 ના 100.
એટલે આ ક્યાં લગાવવાના આવે?
આ બારણામાં લગાડવાના.
બાર હાંખે?
બાર
ઠીક, ઓકે.
આપો બસ.
Hotel Bapasitaram AC room. તો આ છે બગદાણાની ગલી, એટલે કે છે બધી વસ્તુ વેચાય છે. જો જેવી જોવે એવી વસ્તુ તમારે મળી રહેશે. આ પૂતળા રમકડા, આ ખીલોના રમકડા, બેગુ, દુપટ્ટા, આવી ઘણી બધી લાંબી બજાર છે. પણ આપણે ઠેઠ જવું નથી, બસ આટલે પાછું વળી જવું છે. ધીરુભાઈ પાછા વળી જવી. આને પૂરું કરે એમ જ નથી કે જવું છે. કાંઈ વાંધો નહીં, હાલો.
ઊંઘ માય ઉડે અત્યારે. હું ઊંઘ આવે છે ને તો પાછો
पीछे देखो, पीछे पीछे तो देखो।
ઉધર દેખો.
ગાર્ડનની દુકાન તમે નહીં જોઈ હોય, જોઈ શકો છો. સીતાફળ, જમરૂખડા અને કેરી. વાહ ભાઈ વાહ, પબ્લિક હમાતી નથી અહીંયા, એટલી પબ્લિક આવી છે. અહીં બાપાની ફોટા ફ્રેમ વેચાય છે, જુઓ. તો બાપા સીતારામના ફોટા તમને બતાવી દઉં. બાપા હિંચકી રહ્યા છે, જોઈ શકો છો. આવા પણ ફોટા બનાવી દે છે તમારે જેવા. નાઇટ બજાર સામે દેખાય, બાપા સીતારામનું મંદિર છે અને રાત્રિમાં કંઈક જો આવો બધો મેળો ભરાય છે, તો તમે જોઈ શકો છો.
બંગો બંગો.
જમાઈટ પાડી દીધી ને. વાહે ક્યાં રહી ગયા મિત્રો? આવો. રેન બસેરા માટે જો અહીંયા ગોદડાની વ્યવસ્થા કરવામાં આવી છે. જુઓ, આ રેન બસેરા છે, એટલે કે સુવા માટેની વ્યવસ્થા છે. આ વ્લોગ બસ આપણે અહીં એન્ડ કરીએ છીએ અને આ વ્લોગમાં બસ આટલું જ. તે બાપાનું ભવ્ય રસોડું બતાવ્યું અને નાઇટ બજાર બતાવી છે. તો મળીએ આપણે મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય. અને હા, લાઈક, શેર, કોમેન્ટ અને
ફોલો કરી દેજો.
ઓકે, તો Bapasitaram.
Bapasitaram.